માત્ર ત્રણ માસના વિવાનને બચાવવા દર્દભરી અપીલ. વેરાવળ, રાજકોટ, અમદાવાદના તબીબોએ કહ્યું, સોળ કરોડનો ખર્ચ કરાય તો જ વિવાન બચી શકે. ગુજરાતમાં ગંભીર બીમારી એસએમએથી પીડિત ધૈર્યરાજ બાદ વેરાવળ નજીકના ભાલપરા ગામનો માસૂમ કુમળા ફૂલ સમો ત્રણ માસનો વિવાન આ રોગમાં સપડાયો. માસિક આઠ હજારની નોકરી કરતા પિતા પર આભ ફાટ્યું છે. ગીર સોમનાથના ભાલપરા ગામે ત્રણ મહિનાના બાળક વિવાનને થઈ એસએમએ નામની બીમારી. સામાન્ય બીમારી બાબતે વેરાવળ, રાજકોટ બતાવ્યા બાદ વિવાનને અમદાવાદ બતાવતા એસએમએ પોઝિટિવ પ્રથમ સ્ટેજ આવતા ગરીબ પરિવાર ભારે ચિંતિત બન્યો છે. પોતાના વાલ સોયા કુમળા ફૂલ સમા વિવાનને બચાવવા અશ્રુભરી આંખે કાલાવાલા કરી રહ્યા છે.
મારું નામ ચાવડા હિતેશ છે. એક સામાન્ય નાનકડી નોકરી કરું છું, એનાથી મારા ચાર જણાનું, ત્રણ જણાનું પૂરું થઈ શકે એવી એ રીતે કમાવું છું. એનું અમારું માન ગુજારણ થાય છે. તો અમે ડૉક્ટર સાહેબને દવાખાને બતાવી ગયા તો જોટવા સાહેબે કીધું કે તમે આ બાળકને કંઈક આગળ બતાવો. તમે નિશાંતભાઈ રાઠોડને બતાવેલું,
કે ગામ? નિશ કયા ગામ?
અહીંયા આપણે રાજકોટ બતાવેલું હતું, નિશાંતભાઈ રાઠોડને બતાવેલું હતું સાહેબ. તો એને કીધું કે તમે આના માટે કંઈક રિપોર્ટ કરો. તો એને કીધું રિપોર્ટ કર્યો, એને સાહેબે કીધું પછી અમને ફોર્સ કે આ બાળકને છે ને સોળ કરોડનું ઇન્જેક્શન મળશે તો એનું આયુષ્ય વધશે ને એ બાળક જીવી શકશે, તમારા વચ્ચે રહેશે. પણ સોળ કરોડ તો સાહેબ કોઈ મુશ્કેલ નથી. હું નાનકડી નોકરી કરું છું, હું મારા પરિવારનું માન પૂરું કરી શકું એમ છે. ને હું એ બધાને અપીલ કરું છું કે મારા બાળકને બચાવવા માટે તમે સૌ મારા સાથે રહીને મારા માટે મદદ કરો. હું તમને એટલી વિનંતી કરું છું, તમને હાથ જોડીને એટલી અપીલ કરું છું કે તમે મારું આ મનોકામના પૂરી કરજો. મારા એકથી કંઈ નહીં થાય ને હું તમને બધાને સાથે રહીને હું તમારી સાથે જોડીને હું મદદ કરીશ, તમે મદદ કરો. હું તમને આટલી અપીલ કરું છું મારા વતે. જય સોમનાથ. મારે દર મહિને પગાર આઠથી દસ હજાર જેવું આવે છે, એમાં અમારું માન પૂરું થાય છે સાહેબ. અત્યારે મોંઘવારી પ્રમાણે નાનકડી નોકરી કરું છું, એ પ્રમાણે વાર્ષિક આવક થાય છે.
દેશમાં જન્મતા બાળકો છ હજાર બાળકોએ એક બાળકમાં સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી એટલે કે એસએમએ નામની બીમારી થાય છે, જેનાથી બાળક થોડા સમયમાં મૃત્યુ પામે છે. સૌરાષ્ટ્રમાં ધૈર્યરાજ નામના બાળકને આ બીમારી થઈ હતી, ત્યારે યુવાનો રોડ રસ્તા પર આવીને સામાજિક સંસ્થાઓના સહકારથી સોળ કરોડ જેવી દાનની રકમ એકઠી કરતા ધૈર્યરાજનો જીવ બચી ગયો હતો. ત્યારે હાલ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલપરા વિસ્તારમાં રહેતા એક સામાન્ય પરિવારના જન્મેલા વિવાન ચાવડા નામના બાળકને આ બીમારી થઈ છે. હાલ આ બાળક વેરાવળની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. આ બાળકના જીવનને બચાવવા રૂપિયા સોળ કરોડ જેવો ખર્ચ થઈ શકે છે અને આ ખર્ચ સાત જન્મમાં પણ આ પરિવાર ઉઠાવી શકે તેમ નથી. હાલ આ બાળક જીવન અને મરણ વચ્ચે ઝઝૂમી રહ્યું છે. બાળકના માતા પિતા ખૂબ જ હતાશ થઈ ગયેલ છે અને તેમના પરિવારજનો અને તેના માતા પિતાએ જાહેર જનતાને અપીલ કરી છે કે જો સેવાભાવી જનતા તેમને આર્થિક મદદ કરે તો આ બાળકનો જીવ બચી શકે તેમ છે.
મારું નામ ડૉક્ટર મુકેશ જોટવા છે. અ, ક્રિષ્ના હોસ્પિટલ વેરાવળ ખાતે પેડિયાટ્રિશિયન તરીકે હું પ્રેક્ટિસ કરું છું. અ, તો આ બાળક જે છે વિવાન ચાવડા કરીને, અ, એ બાળક પહેલી વખત ચૌદ ડિસેમ્બરે મારી પાસે જ્યારે એક મહિનાનું હતું ત્યારે લઈને આવેલા હતા. અ, જ્યારે લઈને આવેલા હતા ત્યારે એની મધરનું પ્રાઇમરી કન્સર્ન હતું કે બાળક ઢીલું લાગે, નબળું લાગે અને હાથ પગ એકદમ વીક લાગે. તો તપાસમાં અમને ખબર પડી કે એને ફ્લોપી ઇન્ફન્ટ કહેવાય મેડિકલ ભાષામાં, જેના મસલનો ટોન ઓછો હોય, હાઇપોટોનિક ચાઇલ્ડ કહેવાય. અને ફ્લોપી ઇન્ફન્ટ માટે તેને ફર્ધર ઇવેલ્યુએશન કરવું પડે, એટલે મેં એને સજેસ્ટ કર્યું કે આપણે પેડિયાટ્રિક ન્યુરોફિઝિશિયનને કન્સલ્ટ કરી અને આગળ તપાસ કરીએ. તો એની બધી તપાસો કરવામાં આવી, સ્કેન થયા, બધી તપાસો થઈને છેલ્લે એનો જેનેટિક સ્ટડી પણ થયો. જેનેટિક સ્ટડીની અંદર ખબર પડી કે બાળક અને એસએમએ નામની બીમારી છે, જેને સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી કહેવાય, જેના વિવિધ પ્રકાર હોય છે, વન ટુ થ્રી ફોર એમ કરીને. એમાં વન અને ટુ વધારે કોમન હોય છે અને એને વધારે સિવિયર પણ હોય છે. અને આ બાળકને એસએમએ ટાઈપ વનની બીમારી છે, જે જેનેટિક જેનેટિક સ્ટડીની અંદર સિદ્ધ થયું છે. હવે એસએમએ એ અ, એક જેનેટિક જન્મથી એ થતી બીમારી છે બાળકોની અંદર, કે જેની અંદર મોટર ન્યુરોન આપણા હોય સ્નાયુની અંદર, એમનું ડિનર્વેશન અને ડિજનરેશન શરૂ થતું હોય, જે ઘણી વખત માના પેટમાંથી પણ શરૂ થઈ જાય અને જન્મ વખતે તો ડેફિનેટલી એ શરૂ થઈ જાય. એટલે શરૂઆત પેરિફેરલ મસલ્સથી થાય, એમાં પ્રોક્સિમલ લિમ્સના મસલ્સ ને પછી ટ્રંક મસલ, નેક મસલ્સ એ બધા હાઇપોટોનિક અને વીક હોય. એટલે બાળક ગરદન ઝાલવાનું, બેસવાનું, બોલવા, સોરી, ઊભું રહેવાનું, ચાલવાનું એ બધી શીખી ના શકે, મોટર ડેવલપમેન્ટલ ડિલે થાય. પછી પ્રોગ્રેસિવનું વીકનેસ વધારે સ્પીડે આગળ વધે અને રેસ્પિરેટરી મસલ વીકનેસ થાય, અ, છાતીમાં કફ થાય અને અલ્ટિમેટલી બાળક દોઢથી બે વર્ષ maximum S M A type one and ટુની અંદર જીવી શકે, પછી એ સર્વાઈવ થતું નથી. હવે આ રોગની અંદર અત્યાર સુધી તો એવું કહેવાતું કે અ- અસાધ્ય રોગ છે, માત્ર સપોર્ટિવ ટ્રીટમેન્ટ આપણે કરીએ, એની ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ્સ કરીએ, ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ કરીએ, જ્યાં સુધી બાળક સર્વાઈવ થતું હોય ત્યાં સુધી. પણ અ, એની એક ડેફિનેટ ટ્રીટમેન્ટ જે કહીએ કે જે એક વખત આપણે કરી શકીએ, કરી દઈએ તો બાળકને ક્યોર થઈ શકે, બાળક સારું થઈ શકે, એનો જીવ પણ બચી શકે અને નોર્મલ પણ થઈ શકે. તો આજના સમયમાં એ જેનેટિક ટ્રીટમેન્ટ કહેવાય, જીન થેરાપી કહેવાય, એ અવેલેબલ છે. પણ પ્રશ્ન એ છે કે એ દવા ખૂબ જ મોંઘી આવે છે, દવાનો કોસ્ટ જ પંદરથી સોળ કરોડ રૂપિયાનો હોય છે. પણ જો એ સમયસર કોઈ પણ ભોગે બાળકને મળી જાય તો બાળક સારું થઈ શકે. એસએમએની અંદર અ, શરૂઆત બહુ વહેલી થઈ જતી હોય છે ટાઈપ વન અને ટુની અંદર, અને અ, બહુ મધરને ઘણી વખત એન્ટીનેટલ લેટ પ્રેગ્નન્સીમાં બાળકની મુવમેન્ટ ઓછી ફરે એવું પણ થતું હોય મસલ વીકનેસના કારણે. જો મધરને થોડીક અ, અ, સજાગ હોય તો એમને એ વસ્તુ કદાચ પરસીવ થઈ શકે. જન્મ પછી તો આપણે એને પેડિયાટ્રિક ડૉક્ટરને તમે કન્સલ્ટ કરો તો એનું જે વીકનેસ છે, ફ્લોપીનેસ છે, હાઇપોટોનિયા છે, એ આપણને ખબર પડે ને પછી ફર્ધર આપણે આનું અંદર ઇન્વેસ્ટિગેશન કરીએ તો આ રોગ આપણને નિદાન કરી શકીએ આપણે. અ, આ અ, જે જેનેટિક રોગ છે એ એની સારવાર પેડિયાટ્રિક ન્યુરોફિઝિશિયનના ગાઈડન્સ અંડર, એમની અંડરમાં આપણે કરવાની થતી હોય અને એની જે જેનેટિક ટ્રીટમેન્ટ છે, જે ડેફિનેટ ટ્રીટમેન્ટની આપણે વાત કરીએ છીએ કે જે એટલી મોંઘી આવે છે, એ મેડિસિન ઇન્ડિયામાં આપણે રેગ્યુલર હોતી નથી ને ઇમ્પોર્ટ કરવી પડતી હોય છે અને એ મંગાવીને પછી પેડિયાટ્રિક ન્યુરોફિઝિશિયનની ગાઈડલાઇનની અંદર એમની ટ્રીટમેન્ટ થતી હોય છે. ડૉક્ટર તરીકે વાત કરું તો આની જે ડેફિનેટ ટ્રીટમેન્ટ છે એના સિવાયની તો સપોર્ટિવની ઘણી બધી ટ્રીટમેન્ટ હોય છે, પણ એમાં કાયમી ઇલાજ હોતો નથી. કાયમી ઇલાજ કરવા માટે જે આ જેનેટિક ટ્રીટમેન્ટ હોય છે એ જ હોય છે અને એ સમયસર મળવી જરૂરી છે, કેમ કે આ રોગ બહુ ઝડપથી ફેલાય છે અને ઝડપથી પ્રોગ્રેસ કરે છે અને પછી દોઢેક વર્ષ સુધીમાં તો બે વર્ષ સુધીમાં મેક્સિમમ બાળક સર્વાઈવ થતું નથી, તો પછી એનો કોઈ મતલબ રહેતો નથી. પ્લસ ટ્રીટમેન્ટ બહુ ખર્ચાળ હોય છે, દવા બહુ મોંઘી આવે છે, તો જેટલા પણ લોકો એમાં સપોર્ટ કરી શકે એટલું સારું છે અને જેટલું વહેલું ફંડ એકઠું થાય, થવું જરૂરી છે અને ટાઈમસર થવું જરૂરી છે. અને જો થઈ જાય તો ટાઈમસર જો બાળકની સારવાર થઈ જાય સમયસર તો બાળકને ક્યોર થઈ શકે.
શાંતિબેન. વિવાન છે ને બહુ રોતો હતો, એટલે મેં એમ કીધું કે એમને હોસ્પિટલ બતાવીએ. તો જોટવા સાહેબને બતાવ્યું. જોટવા સાહેબે કીધું કે આને આગળ બતાવો, આને કંઈક બીમારી છે. તો અમે ડૉક્ટર નિશાંતભાઈ રાઠોડને બતાવ્યું. એને કીધું કે આને બીમારી છે, રિપોર્ટ કરાવો. રિપોર્ટ કરાવ્યા પછી રિપોર્ટ પોઝિટિવ આવ્યા. તો ડૉક્ટર સાહેબ એમ કહે છે કે આને સોળ કરોડનું ઇન્જેક્શન આપો તો જ આની જાન બચી શકશે. પછી અમે સૌને રિક્વેસ્ટ કરીએ છીએ કે સૌ મને મદદ કરો ને મારા વિવાનની જાન બચાવો.
અહેવાલ પરાગ સંગતાણી, લોકાર્પણ.